તાપી જિલ્લા વ્યારા શ્રી વક્રતુંડ સાંઈ મંડળ દ્વારા મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું. શિરડી સાંઈબાબા પદયાત્રા માટે શ્રી વક્રતુંડ સાંઈ મંડળ દ્વારા 2500થી 3000 ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ વરસાદ વાતાવરણ હોવા છતાં દૂર દૂરથી ભક્તો શિરડીના માર્ગે પદયાત્રા માટે ઉમટી પડ્યા છે. સાંઈબાબા પ્રત્યેની અખંડ શ્રદ્ધા અને સમર્પણના કારણે આ યાત્રા ભક્તિ, એકતા અને સેવા ભાવનાનું પ્રતીક બની રહી છે. મંડળના સંચાલકોએ જણાવ્યું કે આ યાત્રાનો હેતુ માત્ર ધાર્મિક નથી, પણ સમાજમાં શાંતિ, પ્રેમ અને સ્વતંત્રતાની ભાવના ફેલાવવાનો પણ છે. સાથે સૌ ધર્મના લોકો જોડાઈ રહ્યા છે, જે ભારતીય એકતાનું જીવંત ઉદાહરણ છે. આ યાત્રામાં તરુણો, યુવાનો મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. આશરે હજારો ભક્તો પગપાળા શિરડી તરફ જઈ રહ્યા છે. શ્રી વક્રતુંડ મંડળના સભ્યો નીતિનભાઈ અને પરેશભાઈ અને અમરભાઈ સાથે લાલુ રાણા અને લાલુભાઈ ગામિત અને જયેશભાઈ સાથે મહેશ કાકડે, તે સાથે સ્થાનિક દાતાઓના સહયોગથી પદયાત્રા સફળતાપૂર્વક આગળ વધી રહી છે અને સૌના હૃદયમાં સાંઈબાબા પ્રત્યેની ભક્તિ વધુ મજબૂત બની રહી છે. Reporter Kartik Valvi, Gujarat update news, Tapi.